આબરૂદારને જ પીડાવવું પડે. હા, અમારી lok vartaઓ છે અને જે વિંધાઈ ગયા છે એટલે કવિએ કીધું છે કે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. એટલે બે મિનિટ છેલ્લે હું આ દીકરીઓ માટે લઉં છું, તમે મને હથવારો પુરાવજો, તમે મને હથવારો પુરાવજો. બે મિનિટ આ દીકરીઓ માટે લઉં છું કે જુવાન દીકરીએ બાપને બેહાડીને કોઈક દી પૂછવું છે, બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લાગ્યા, બાપ તને આબરૂ કમાતા કેટલા વર્ષ લાગ્યા, બાપ તને પોતા પોતા કેટલા વર્ષ લાગ્યા, બાપ તને નાતે બેહાડ્યો ત્યાં બેસતા તને કેટલા. જુવાન દીકરીએ બાપને બેહાડીને કોઈક દી પૂછવું છે, બાપ તને આબરૂ કમાતા કેટલા વર્ષ લાગ્યા. એ દીકરીને બાપ સ્માર્ટફોન વાપરવા દે, સારા કપડાં લઈ દે, અને એ દીકરી સ્માર્ટફોન વાપરતી થાય, એમાં ઇન્સ્ટાગ્રામ વાપરતી થાય, ફેસબુક વાપરતી થાય, વોટ્સઅપ વાપરતી થાય, અને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયાના પેટ્રોલ નાખીને માગ્યા મોટરસાઇકલે નોખ નોખી પટ્ટીના સંપલવાળા નીકળી જાય સીન નાખવા, અને એ બે હારા મેસેજ કરે, પાંચ હારા ફોટા મોકલે, ને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દઈને એના ફેરે હાલતી થવા તૈયાર થાય ને તે દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. પોલીસ ખાતું પકડી આવ્યું હોય, પોલીસ સ્ટેશનની માલિકો સાહેબ બાપ પાઘડી ઉતારતો હોય ને એવા વિડિયા જોયા છે, દીકરીને પગમાં પાઘડી ઉતારતો હોય, બાપ મારી ઇજ્જત બચાવી લે, મારી લાજ બતાવી લે, તોય પાછા બેઠા બેઠા એમ કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ. હા, અમે પ્રેમ કરીએ છીએ કહેતા હોય ને એને એટલા મારા શબ્દો કહી દેતો કે love is part of life, not life. Love is part of life, not life. અને મારી માથે વિશ્વાસ ન આવે તો છેલ્લી વાત કરી દઉં, ભણેલા છો ખોલીને વાંચી લઈજો. સાધુ થયા પછી ભરથરીએ ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. નીતિ શતકના બીજા શ્લોકની માલિકો મહારાજા ભરથરી લખે, સ્વામીજી બીજા શ્લોકની અંદર ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા સોપારને ચાહે, સોપાર ગણિકાને ચાહે, અને ગણિકા પછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર છે. અમરફળની વાત છે ને, વાત બધી જાણીતી કે નહીં. અમરફળ આવ્યું ભરથરી પાસે, પિંગલાને દીધું, પિંગલા સોપારને દઈ આવ્યા, અસોપાર ગણિકાને દઈ આવ્યો, અને ગણિકાને થયું આ ભવ ભોગવું છું અને આમાં અમર થઈને શું કરું, બાણું લાખ માળવાનો ધણી અમર થાય તો સારું કહેવાય. એ આવ્યું પાછું ભરથરી પાસે, ક્યાંથી આવ્યું તપાસ કરી, રાઉન્ડ આવેલો ઊંધો, રાઉન્ડ આવેલો ઊંધો, અને હૈયામાંથી હાયકારો નીકળ્યો કરે, હાય હાય, આટલી હદે પિંગલાને ચાહું અને આટલી બેવફાઈ. અને પોતાનાનો ઘા લાગે ને તે બે જ નહીં, કાં બાવો થાય ને કાં બારવટીયો થાય. હા, કાં વેર લેવા હાથ થઈને બારવટીયો થાય અને કાં સંસાર છોડી અને બાવો થાય. અને એ બાણું લાખ માળવો છોડી અને ભરથરી સાધુ થઈ ગયા.
બસ યુવાન દીકરીનું એટલું જ કહું છું કે એ વખતનો શ્રીમંતમાં શ્રીમંત ધનપતિ એટલે મહારાજા ભરથરી. બાણું લાખ દૂધે રાજા તારે માળવો, અઢાર લાખ ઘોડાની ઘોડાયરું. એ વખતના ધનપતિમાં ધનપતિ એટલે ભરથરી, અને એ વખતના વિશ્વ સુંદરી એટલે પિંગલા. પિંગલાથી રૂપાળું કોઈ નહોતું. પછી પિંગલા પાણી પીતા ને ગળામાં દેખાતું. એ વખતના વિશ્વ સુંદરી એટલે પિંગલા, અને એ વખતના ધનપતિમાં ધનપતિ એટલે ભરથરી. એ જો એકાબીજાને વફાદાર ન રહી ગયા હોય તો પાંત્રી પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જાય, હું વફાદાર રહેવાના હતા. દીકરીઓને બનાવટ કરવાની વાત છે, દીકરીઓને ભળવાની વાત છે. માટે છેલ્લે કે પ્યાર કરી લે, એ પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે એને ગોતી લેજે, ગોતી લેજે એને ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ગોતી લેજે એને ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળામાં બહુ થોડા ભાઈ, બુદ્ધિવાળામાં બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. બુદ્ધિવાળામાં બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ. જીતુભાઈ ઉપાસે એટલે છેલ્લો જોક કહી દઉં. ગાંડાની હોસ્પિટલ પાસે એક મોટર ઊભી હતી, નેતા ફરતા આંટા મારતા હતા. ગાંડાએ પૂછ્યું કેમ ફરતા આંટા મારો? કે આગલા વ્હીલમાંથી ત્રણ નટ ઉડી ગયા. આગલા વ્હીલમાંથી ત્રણ નટ ઉડી ગયા. કે એમાં હું બાકીના ત્રણેય વ્હીલમાંથી એક એક નટ કાઢીને ચડાવી લ્યો, ત્રણ નટ ઉપર ગાડી હાલે. કે વિચાર તને આવ્યો, મને કેમ નહીં હોય? કેમ ગાંડો છું, મંત્રી થોડો છું? હમણાં ક્યાં કાળુભાઈ કુલદીપભાઈ મારાથી પૂરું કરવું છું ને તો એવો માર્ગ પકડું એમ. બેઠા ને જાડેજા સાહેબ, પંદર વીસ મિનિટ થઈ બેઠા ને. દીઘુભાઈ બેહો બેહો. હા, ગોપાલ સાધુએ, બિરજુભાઈએ, જીતુભાઈએ ખૂબ ભજનોની ગીતોની મોજ કરાવી. સાંભળવા માટે થઈ અને આપ આતુર છો, પણ હું વિચારું છું કે ચારણી સાહિત્ય ઉપર જાઉં, લોક સાહિત્ય ઉપર જાઉં, lok katha ઉપર જાઉં, કેમ કે સુરનો એકદમ માહોલ જે જામેલો. પણ રાત ભાંગતા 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 એવા સમય ઉપર આવીને ઊભી રહી છે. એટલે પ્રસંગ મારે કેવો છે, એક ગામના ચોકમાં નટ અને નટડી રમવા આવ્યા. નટ નીચેથી ઢોલક વગાડે, નટડી ઉપર દોર લઈ, વાહડો લઈ દોર માથે રમે. પોણેક રાત ભાંગી ગઈ, પણમાં મોજ નો આવી, પણમાં મોજ નો આવી. પણ બે ના એવા તાર મંડાઈ ગયેલા, મું મને લાગે તું મના અને તું મને લાગે મું લૂણ વણુભો પાણી કે પાણી વણુભો લૂણ, એવા બેના તાર મંડાઈ ગયેલા. અને એમાં રમતા રમતા નટડીએ નટને કીધું કે નટડી કે સુણ નાયકા, મારું પિંજર થાય કુઆય, હવે થોડી થોડી રેન કે કારણે તારો મઘુરો તાલ બજાવ, હવે થોડી થોડી રેન કારણે એ તારો મઘુરો તાલ બજાવ. એ નટ, મારું પિંજર થાકી ગયું છે, તારા તાલને થોડોક ધીમો કરી નાખ, તો ધીમે તાલે રમતા રમતા રાત પૂરી કરી દઈએ. રસભાઈ, આ ખેલ ગામ જોતું હતું, રાજાઓ જોતા હતા, અમીર ઉમરાવ જોતા હતા, સામાન્ય પબ્લિક જોતી હતી. એમાં કે રાજકુમારી બેઠા બેઠા જોતા હતા, ચાલીસ વર્ષ ત્યાં કોઈનું નારિયેળ સ્વીકારેલું નહીં, અને એને આ તાર લાગેલા જોયા ને એટલે એને એમ થયું કે સંસારની માલિક મજા તો જો.
ચાલી વર્ષ થયા કોઈનું નારિયેળ સ્વીકાર્યું નથી, પણ હવે કોઈકનું નારિયેળ આવે તો સ્વીકારી લેવું છે. એક વાણિયાણ બેઠી બેઠી જોતી હતી, એને એમ થયું કે ઓહો, આ ધન, આ દોલત, આ પૈસો, આ માયા, પણ આ નટ નટલા જે આનંદ લે છે એ તો મારા જીવનમાં નથી. શેઠ સુની અને પતિ પરદેશ, આ બાર બાર વર્ષ થયા કમાવા ગયા છે, હજી નાહોલિયાના નાવડા એવા નથી. એના મનોચક્ર ફેરા. એક મહાત્મા ઉતર્યા હતા ચોરામાં, સાઠેક વર્ષ થયા ભગવાન પહેરી લીધા હતા ને એ મંડી ગયા. વિચાર કરો, વિશ્વામિત્ર સંસારી હતા, અત્રિ એ સંસારી હતા. બેસો બેસો, જોજો, સાંભળજો. સાધુ મહાત્માના તાર ફેર્યા. એમાં નટડીએ કીધું, નટડી કે સુણું નાયિકા, તારો મઘરો તાલ બધાય. એ તાલને ધીમો કરવાનું કીધું, એટલે નીચેથી નટ જવાબ દે છે, બોટ ગઈ અને થોડી રહી, આમાં થોડી બીબીત જાય, હવે થોડી થોડી રેન કે કારણે મારા તાલમાં ભંગ ન લાય, હવે થોડી થોડી રેન કારણે એ મારા તાલમાં ભંગ ન લાય. હે નટડી, બોત ગઈ અને થોડી રહી. બેસો ભાઈ, ભરતભાઈ, થોડી રેન કે કારણે મોરા તાલ મેં ભંગ ન લાય, બોત ગઈ અને થોડી રહી, થોડી બી બીત જાય. એ શબ્દો છૂટ્યા, તો શબ્દ લાગે કહેવાય તમને કે શબ્દો છૂટ્યા. એ રાજકુમારીને એમ થયું કે ચાલી ચાલી વરસ તો વયા ગયા, એક જાતના નટ નટડાનો તાલ ન ફેરવતા હોય તો હું તો રાજકુમારી છું, રાજપૂતાણી છું, મારે મારા જીવનનો તાલ થોડો ફેરવાય. નવસરો હાર પહેર્યો તો ડોકમાં કડાક ફેરો કાપી અને પડની માલિકો ઘા કર્યો. એ વાણિયાણીને એમ થયું બોત ગઈ અને થોડી રહી, બાર વર્ષના હતા વાણા વાઈ ગયા, હું તો ચોમાહે નાહોલિયાના નાવડા આવશે. એક જાતના નટ નટના તો તાલ ન ફેરવતા હોય તો હું તો નગર શેઠાણી છું, મારાથી મારા જીવતોનો તાલ થોડો ફેરવાય. ડોકમાં દોરો પહેર્યો તો કાપી અને પડમાં ઘા કર્યો. મહાત્માને એમ થયું બોત ગઈ અને થોડી રહી, સાઠ વર્ષ તો વૈયા ગયા, હવે રામકી કરવાનો વિસ્તાર આવે.
એક જાતના નટનટના તાલ ન ફેરવતા હોય તો હિન્દુસ્તાનનો સંત છો, મારાથી મારો તાલ જીવનનો થોડો ફેરવાય. માગી ભીખીને કંઈક ભેરું કર્યું હતું, એ પડની માલિક ઘા કર્યું. એમ આપણે આજ બોત ગઈ અને થોડી રહી, હવે થોડી બીતી જાય. રાત ઘણી ભાંગી ગઈ છે, હવે થોડીક છે, પણ જે તાલ હાલ્યો છે, જે રંગમાં છે એમ. હા, આ ભાઈઓ બધા પિક્ચરના ગીત ગાતા હતા ને, મારી પ્રસંગ કેવો છે, પણ શરૂઆત એ રંગથી જ કરું છું, કારણ કે એક રંગમાં રંગાઈ ગયેલા બધા છે. જીતભાઈ, ભરતભાઈ, સંતવાણીમાં હંમેશા એમ આવે કે જાગી જાયજો, જાગી જાયજો, જાગી જાયજો. હું જે ગીતની એક કડી કહેવા માંગુ છું ને, એમાં બાઈ કહે છે જાગતા નહીં, જાગતા નહીં, જાગતા નહીં. કેવું છે બેન હરખું, એક આ છેડાથી કહે છે, એક આ છેડાથી કહે છે. સંતો એમ કે જાગી જાયજો, જાગી જાયજો, જાગી જાયજો. આ બાઈ એમ કે છે જાગતા નહીં, જાગતા નહીં, જાગતા નહીં. જો તમને સમજાય તો કેવું છે બેન હરખું, છેડા નોખા છે. શું કહે છે કે જાગે ન કોઈ રે ના હે થોડી, બોલે ક્ષમા છમ પાયલ નિગોડી, મેં તો સજિયાવું સોલા સિંગાર રે થાડે રહ્યો, મેં તો સજિયાવું સોલા સિંગાર રે થાડે રહ્યો, થાડે રહ્યો, થાડે રહ્યો, થાડે રહ્યો, થાડે રહ્યો, ઓ બાકે યાર રે થાડે રહ્યો. કેવું હરખું, જાગે ના કોઈ રે. છે તો ફિલ્મનું ગીત, પણ જે નશામાં છો એમાંથી જાગતા નહીં ભાઈ એમ કે છે. અને એ જે નશો ચડી ગયો પછી કોઈને વીર રસનો ચડે, કોઈને દાતારીનો ચડે, કોઈને ખુમારીનો ચડે, કોઈને માનવતાનો ચડે, કોઈને સેવાનો નશો ચડે. એ જ વિશ્વાસ રાખે.